દૂધ તો ભેંસનું હોય ને દૂધ બકરાનું હોય ને દૂધ ઊંટડીનું હોય ને દૂધ ગધેડું હોય, દરેક પ્રાણીઓના દૂધ હોય છે, એવા ચોપગા જે પ્રાણીઓ છે. પણ ગાયનું દૂધ એ સાત્વિક દૂધ છે. તો એમ સાત્વિક શ્રદ્ધા, ત્રિવિધા ભવતી શ્રદ્ધા, ભગવાન ગીતામાં કહે છે શ્રદ્ધા આ ત્રણ પ્રકારની હોય છે, સાત્વિકી, રાજસી, તામસી. તો તામસી શ્રદ્ધાવાળા તંત્ર મંત્ર, ભૂત પ્રેત એની આરાધના કરે. તુલસીદાસજીએ કોઈ એવી આરાધના નથી કરી, તુલસીદાસજીની સાત્વિકી શ્રદ્ધા છે. પણ ઓલી બસ લોટામાં વધેલું પાણી એ ઝાડવાના મૂળમાં પધરાવવાનો એક, એમાં એમાં નિયમ શું કહેવાય, એ નિયમે નહોતું, બસ ટેવ એક જાતની, બસ એક ક્રમ થઈ ગયો હતો એવો. અને એને કારણે અજાણતા એક ભૂત પ્રગટ થઈ જાય, એ પ્રસન્ન થઈ જાય અને ભૂતની વાતમાં ભરોસો કરે, શ્રદ્ધા કરે તુલસીદાસજી, તો એના થકી હનુમાન મળે અને હનુમાન થકી રામ સુધી પહોંચ્યા તુલસીદાસજી, રામના દર્શન કર્યા. શ્રદ્ધા, શ્રદ્ધા વગર કંઈ નથી. તો ગાયમાં શ્રદ્ધા કે એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. તુલસીમાં શ્રદ્ધા, પીપળામાં શ્રદ્ધા. યજ્ઞ કરીએ આપણે, અગ્નિદેવ, વાયુદેવ, સૂર્યદેવ, ચંદ્રમા દેવ, પાણી તો કે વરુણ દેવ. અહીંયા પૂજા કરવા બેસો છો ને તો એ પહેલા કળશનું પૂજન કરાવે બ્રાહ્મણો, ભગવાનના પૂજન પહેલા એમાં વરુણ દેવતાનું પૂજન કરાવે. વરુણ દેવ છે. અને એટલા માટે આપણા સનાતન ધર્મમાં આપણા ઋષિઓએ કહ્યું, આ બધા દેવ છે, એની પૂજા કરો, એનામાં દૈવી શક્તિ છે. તો પાણીમાં તમારી તરસ મટાડવાની શક્તિ, તમને જીવન આપવાની દૈવી શક્તિ છે. અન્નમાં તમારા પ્રાણને ટકાવવાની શક્તિ છે, દૈવી શક્તિ છે. પ્રાણવાયુમાં એ તમારા શ્વાસોશ્વાસ ચાલતા રહે છે, એનાથી તમને જે જીવન મળે એ વાયુની દૈવી શક્તિ છે. આ બધાને દેવ માનીને આપણે એની પૂજા કરવાની હોય. યજ્ઞ કરીએ ને ત્યારે આ બધા દેવતાઓને આપણે આહુતિ આપીએ છીએ. અગ્નયે સ્વાહા ઇદમગ્નયે ઇદન્ન મમ, વાયવે સ્વાહા ઇદમ વાયવે ઇદન્ન મમ.
વરુણાય સ્વાહા, ઇદમ વરુણાય, ઇદમ નમઃ. સૂર્યાય સ્વાહા, ચંદ્રમસે સ્વાહા. બધા જ દેવતાઓના નિમિત્તે સ્વાહાકાર સાથે અગ્નિમાં આહુતિ પડે. આ બધા દેવતાઓ પ્રત્યે પૂજ્ય ભાવ રાખી અને એના પ્રત્યે કૃતજ્ઞ ભાવથી આપણે આહુતિ આપવાની હોય છે. આ આપણી સનાતનની સંસ્કૃતિ છે. એ બધા દેવતાઓનું આપણે પૂજન કરીએ છીએ, એનો આદર કરીએ છીએ. દેવતાઓનો પણ અનાદર ન થાય, જોજો. બ્રહ્માજી એની જગ્યાએ મહાન છે, ઇન્દ્ર એની જગ્યાએ મહાન છે. આ બધા દેવતાઓ છે એટલે તણાઈ બણાઈ ગયા એવા બધા બેવકૂફીમાંથી બહાર અવાય. આ દેવો છે. તમારે ત્યાં તે પ્રતિષ્ઠા થાય ત્યારે આ બધા દેવતાઓનું પૂજન તમે કર્યું હશે. એનો અનાદર ન કરાય, ગમે એમ ન બોલાય. અને સાધુ થયા પછી તો બહુ વિવેકથી બોલવું પડે, બહુ વિવેકથી બોલવું પડે. શાસ્ત્રોની મર્યાદા રાખો. વેદો ખોટા છે? તમે વેદોને આ શાસ્ત્રો કરતાંય મોટા? આ દેવતાઓના નિમિત્તે આહુતિ પડે. આ બધા જ દેવતાઓ, એમાંય સૌથી શ્રેષ્ઠ બ્રહ્મા વિષ્ણુ મહેશ, અને એનાથી તે ઉપર એ પરબ્રહ્મ પરમાત્મા છે. અને એક જ છે, એકમ બ્રહ્મ દ્વિતીયમ નાસ્તિ. એટલે અનન્ય ભાવથી આપણા એ ઈષ્ટ જે રૂપમાં આપણે માનતા હોઈએ એનું આપણે ભજન કરવું. ભાગવતમાં કથા છે, પુરાણોમાં કથા છે પ્રમાણે દેવતાઓમાં પણ કામના છે, દેવતાઓને પણ પોતાનો સ્વાર્થ છે, પણ દેવતાઓની હારે આપણે લેતી દેતીનો વ્યવહાર છે. દેવતાઓની કૃપાથી આપણું જીવન ચાલે છે, એની સહાયતા તો સામે આપણે દેવતાઓને યજ્ઞ દ્વારા આહુતિ આપી આપી અને એને પુષ્ટ કરવાના છે. ભગવદ્ ગીતા, દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. આવું ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું. અને રાધાકૃષ્ણ દેવ તો આપણા આરાધ્ય છે. શિક્ષાપત્રીના પ્રારંભમાં પણ રાધાકૃષ્ણ દેવની વંદના છે. પહેલા અને એ શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે, સહયજ્ઞા પ્રજા સૃષ્ટવા પુરોવાચ પ્રજાપતિ અનેન પ્રસવિષ્યધ્વમ એષ વોસ્ત્વિષ્ટકામધુક દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. આ રીતે તમારું શ્રેય થશે, તમારું કલ્યાણ થશે. આપણે આપણા આરાધ્યની વાતને જ ન માનીએ, હું માનું એ ધર્મ, હું કહું એ ધર્મ. ધર્મને માનવાનો છે, આપણે માનીએ એ ધર્મ, એ માન્યતામાંથી બહાર નીકળવાની જરૂર છે. માના હુઆ ધર્મ નહીં, જો ધર્મ હૈ વો માનના, વેદોं ने जो कहा है वो मानना है, गीता ने जो कहा है वो मानना है, રામાયણ ને જો બતાયા वो માનના. મૂળ શિક્ષા, મૂળ મૂળ શિક્ષાપત્રીએ જે કહ્યું એ માનવાનું છે, એ ધર્મ છે. આજે આપણે ધર્મને તો તોડી મરોડી નાખીએ છીએ, આપણને મન ફાવે એમ પછી લખીએ ને પછી ઓલું કરીએ. જલિયાણ બાપાને ત્યાં ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા, ઇતિહાસ છે, ઇતિહાસ બરાબર. પણ એ સંતોનો પરસ્પર ભાવ, પરસ્પર એનું હેત. અને ગુણાતીતાનંદ સ્વામીને જલારામ બાપા એમ કહે કે આપ પધારો ત્યાં. એ તો રોટલો દેવા માટે બેઠા હતા ને જલારામ બાપા, ગૃહસ્થ અને ભોજલરામ બાપાના શિષ્ય. પોતાના ગુરુની આજ્ઞા, રોટલો નહીં ખૂટે, જા ખવડાવ બેટા બધાને. અને પોતાના સદગુરુના એ ભરોસે જે અન્નક્ષેત્ર આજ દી સુધી હાલે, અને આજ દી સુધી હાલે એ તો બરાબર, એક પૈસો લીધા વગર હાલે, ત્યાં પૈસો મૂકવાની મનાઈ, આ ભરોસો, અને કોઈ ભૂખ્યું ન જાય. તો આવા જલારામ બાપા જેવા એક સાધુ પુરુષ, એ તો ગુણાતીતાનંદ સ્વામીને પણ મળે તો આટલા હેત થઈ કે સ્વામી પધારો, આપ પ્રસાદ લ્યો. અને ગુણાતીતાનંદ સ્વામી પધારે પણ ખરા, એ પ્રસાદ પણ લે. અને સ્વાભાવિક રીતે અરે બ્રાહ્મણ દયા પ્રભુની કરવા જાય ને અને કોક આમ ચપટી લોટ આપે, એના બોઘરામાં નાખે, તોય બ્રાહ્મણ સ્વસ્તિ કહીને આશીર્વાદ આપે છે. સાધુ તમારે ત્યાં આવે એટલે એ કાંઈ મફતનો રોટલો ખાઈને જાય નહીં, એ તો આશીર્વાદ આપવાના જ. પણ જલારામ બાપાએ એ ભાવ જે પ્રગટ કર્યો ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે, એમાં જલારામ બાપાનો ભાવ, એ ગૃહસ્થ સાધુ પુરુષનો ભાવ પણ પ્રગટ થાય. પરસ્પરમ ભાવયંતઃ. આપણે હું કામ વિવાદ કરીએ છીએ ખબર નહીં.
ચોપડા હાચા લખજો, હાચા લખજો. ઇતિહાસ છે, ઇતિહાસ છે, એ હાવ સાચી વાત, ફરક છે એ. એટલે અમારા કોઈ ભક્તે એ વ્યવસ્થા કરેલી પ્લેનની અને ત્યાં પહોંચવાનું હતું. એમાં આયોજકોનો ફોન આવ્યો કે આમને પણ લેતા આવો, બિલકુલ બે સીટ બીજી વધારાની છે જ, વધારે સત્સંગ થતો જશે ને વાતો કરતા કરતા જઈશું. પહોંચ્યા જ્યાં જવાનું હતું ત્યાં, લેન્ડ થયા. તો એમણે ખૂબ પ્રચાર પ્રસાર કરેલો, આવે છે, આવે છે, પ્લેનથી આવે છે. તો એરપોર્ટ ઉપર પાંચસો માણા એમના બધા શિષ્યો, ભક્તો. તો એમણે એમને રિસીવ કર્યા અને હું એક બાજુથી પછી કે બાપુ પછી હું ત્યાં મળું આપને, મહાપુરુષ બાપુ એટલે આપણે અહીંયાના નહોતા, ટૂંકામાં યુપી બાજુની વાત છે. મેં કીધું મહારાજજી હું તમને ત્યાં મળું છું, અહીંયા ઘણા બધા આપના ભક્તો આવ્યા છે, આપ મળીને પછી આપ આવો. એટલે હું નીકળી ગયો. અને પછી એ બધા ભક્તોએ ભક્તોએ હા ઓલાનો વાંક નહીં બચાડવાનો, ભક્તોએ એ રીતનો પ્રચાર કર્યો કે ગુરુજી, સ્વાભાવિક છે ને પોતાના ગુરુજી માટે હોય ભાવ, ગુરુજી પ્રાઇવેટ પ્લેનથી પધાર્યા. સેંકડોની સંખ્યામાં ભક્તોએ સ્વાગત કર્યું ગુરુજીનું એરપોર્ટ ઉપર. સાથે ભાઈશ્રી પણ હતા, ગુરુજી એમને પણ લેતા આવ્યા. કાંઈ વાંધો આવે એમાં? આપણને કાંઈ નુકસાન ખરું? વાત જે હતી હતી, એ તથ્ય હતું, એ તથ્ય હતું, એ તથ્ય છે ઇતિહાસ. પણ પછી એને તમે કેવી રીતે પ્રેઝન્ટ કરો છો એ સત્ય છે, એ મહત્વનું છે. તમે મહિમા કોનો વધારો છો? મહિમા તમે કોનો વધારો? અને નહીં તો મહિમા બેયનો વધારો ને. આમાં જલારામ બાપાનો મહિમા કેવો પ્રગટ થાય છે કે એ મહાપુરુષ સંત જલિયાણ, એના નામથી ચાલનારા અન્ન ક્ષેત્રો, એમાં કોઈ ભૂખ્યું નથી. આ આપણી અહીંયાની જગ્યા, રામ બાપુ મને કહેતા હતા ચોવીસ કલાક અહીંયા તો અન્ન ક્ષેત્ર, કોઈ ભૂખ્યો જાતો નથી. આપણી બગદાણાની જગ્યા ચોવીસ કલાક ચાલતા અન્ન ક્ષેત્રો છે આ બધા.
હું કામ આ બધા વિવાદો ઊભા કરીએ છીએ આપણે? ફરીથી હાથ જોડીને પ્રાર્થના, પરસ્પર સદભાવ રાખો. આપણે સનાતનના છીએ. સનાતન ધર્મ એકબીજાના દેવતાને નીચા પાડવા, બીજાને ઉતારી પાડવા. સર્વ હોય તો હું સર્વોપરી કહેવાઉં ને, સર્વ વગર સર્વોપરી ક્યાંથી? એટલે સર્વને સાથે તો રાખવા પડે, પણ એમાં એનોય વાંધો નહીં. હું ફરીથી કહું છું કે આપણને આપણા ઈષ્ટ પ્રત્યે અનન્ય ભાવ હોવો જોઈએ. ભક્તિમાં અનન્યતા અને જ્ઞાનમાં સમતા, સમાનતા, સમદ્રષ્ટિ. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રહે. ભક્તિમાં અનન્યતા હોય, પણ કોઈને ઉતારી નહીં પાડવાના. એ બધા ભગવાનના મારા ઈષ્ટના જ રૂપ છે. તુલસીદાસજી કહે છે, સિય રામમય સબ જગ જાની. એવો ઘણીવાર તમારો ભાવ નથી પણ ન પણ હોય, તમે હાચા હશો, પણ જે રીતે પ્રેઝન્ટેશન થાય છે અને ભાવની વાત કરું તો ત્યાં ક્યાંક ગડબડ તો છે જ, છે જ, છે જ, એટલે રિપીટેશન થાય છે આ વસ્તુનું. બીજાને ઉતારી ન પાડો, બીજાને નીચા કરીને ન દેખાડો. હવે તો પૂરું થઈ ગયું છે બધું, પણ હું આમ બહાર હતો લગભગ મહિનો, હવા મહિનો, અને પછી મને ખબર પડી અહીંયા આવ્યા કે અહીં તો આવું બધું ચાલ્યું. ફરીથી કહું છું, બધા જ સંપ્રદાયો એ સનાતનની સમૃદ્ધિ છે. આપણા ઈષ્ટ પ્રત્યે આપણે અનન્ય ભાવ રાખીએ. વૈષ્ણવને શ્રી કૃષ્ણ પ્રત્યે અનન્ય ભાવ હોય છે, શૈવને શિવ.